જય શ્રી કૃષ્ણ. ઘણી વખત લોકો એવું પૂછતા હોય છે, જીવનમાં કલ્યાણ કેવી રીતે થાય? તો પહેલા તો એ સમજીએ કે કલ્યાણ એટલે શું? તો શાસ્ત્રોમાં એવું વાંચ્યું છે, સાધુ સંતો પાસેથી સાંભળ્યું પણ છે કે શિવ શબ્દનો અર્થ થાય કલ્યાણ. ભગવાન શિવ એ કલ્યાણનું સ્વરૂપ છે. હવે જો જીવનમાં કલ્યાણ જોઈતું હોય તો શું કરવું પડે? તો જેમ કહ્યું એમ શિવ એટલે કલ્યાણ. તો ભગવાન શિવની સવારી શું છે? દરેક દેવતાઓનું કોઈ સવારી હોય છે, કોઈ વાહન હોય છે. તો ભગવાન શિવની સવારી, ભગવાન શિવનું વાહન શું છે? કહે છે નંદી. તો નંદી શેનું પ્રતીક છે? નંદી ધર્મનું પ્રતીક છે. તો જેના જીવનની અંદર ધર્મ હશે, તો એ ધર્મ હશે તો શિવ એટલે કે કલ્યાણ તમારા જીવનની અંદર થશે. તો જો જીવનની અંદર કલ્યાણ જોઈતું હોય તો ધર્મનું આચરણ કરો. એ ધર્મરૂપી નંદી ઉપર આરૂઢ બની અને ભગવાન ભોળાનાથ, ભગવાન શિવ એટલે કે કલ્યાણ તમારા જીવનની અંદર ચોક્કસથી આવશે. જય શ્રી કૃષ્ણ.